તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને મિત્રો આજે આવેલા છીએ આપણે જાનમાં મારો ભાઈ ને મિત્રો તા ચડીને બેઠા, હું તમને બતાવું. આજ અમારા અશોકભાઈ ને બધે મારો ભાઈ તા ચડીને બેઠા, મોટા મોટા મારા ભાઈ સમજતા ને બોલો. અમારે તો છોકરા તો ઠીક, પણ આ બધા બેઠા જુઓ. એ સડત કરાયેલા, સડત કરા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ બધું હલ્લે મારો ભાઈ, જુઓ સ્પ્રિંગ જેવો સાહેબ હલ્લે, મજા આવે મારો ભાઈ. આ બહુ જાન આવેલી જો, કેટલા બધા માણસ છે જો મારો ભાઈ, બે જાન આવેલી છે. હવે જવાનું છે મિત્રો ગોળ ખાવા. દીનો મારે હલ્લે તો કાં જવું ગોળ? એટલે તો બહુ હલ્લે મારો ભાઈ. હાલો તો જાય, હાલો જાઉં ને.
ગળ ખાવા, પણ ગળ ખાવાનું નહીં એમ કી સાકર ખાવાનું છે.
હાલો મિત્રો, તો આપણે ને ગોળ ને ખાઈ આવીએ. મારો ભાઈ વિડીયોમાં બને રહેતો. આપણે ત્યાં ચડીને બેઠા તો અહીંયા ચડીને બેઠા મારો ભાઈ, મજા આવી ગઈ. પ્રકાશભાઈ ઊભા છે. હવે મિત્રો આપણે જઈશું ગોળ ખાવા મારો ભાઈ ને તમને ગીત સંભળાતા છે તો ગીતની મજા લ્યો અને મારો ભાઈ બોલવાનું બેન કરીએ આપણે હવે. હવે મિત્રો એને મારો ભાઈ માવો ખાવા અમારા મોટા ભાઈને એને આપણે તો ખાતા નહીં, કર કર સબડે લઈને આ માવાની ડિઝાઇન તો અમારો ભાઈ કેવો આવો માવો મારી જિંદગીમાં નહીં થાય મારો ભાઈ. જો તમે એ અમારા પોલાભાઈની દુકાન અમારો ભાઈ મસ્ત માવો, બાકી આમ ભલે ગમે હોય ડિઝાઇનમાં, બાકી ખાવાની મજા આવે. કાંઈ મજા આવે ને?
મજા આવે, મજા આવે.
તો ફાઇનલી મિત્રો આપણે જાનમાં લેવી વ્યવસ્થિત મારો ભાઈ હવે ને બીજો કાંણ મારો ભાઈ આજ ને આજ જાનમાં લેવી તરત તો પછી કાંણ મળી છે કાંણ. મિત્રો આપણે એને કાંણ વ્યવસ્થિત મારો ભાઈ ને આપણે જઈએ ભાઈ દાંતરડું લઈને બાજરી લાણવા. મારો ભાઈ વાટી નાખેલી છે. મારા પપ્પા અને મારા મમ્મી અહીંયા હતા, કેમ કે એનું કામકાજ ચાલુ હતું. તો જો આ તમને દેખાતી છે, તો આ એક બે ત્રણ ગાંડી લણેલી છે ને કંઈક પૂળા એટલા વાળી લીધા, આ બધું વઢાઈ ગયેલી છે. ઓલી બધું થોડીક વાઢવાની બાકી છે. આપણે ને લણવા મળી ઘડીક મારો ભાઈ. હર્ષદભાઈને આવે પછી કાલે અલગથી વીડિયો ઉતારશું. તો ઘડીક લણીએ મારો ભાઈ. ડાયરેક્ટ આપણે સપલા વપલા કાંઈ લેવા નહીં, મોજા વિનાના લોફર પહેરી લીધા મારો ભાઈ. કેમ કે મોજામાં યાર ગંધાય છે, તમને ખબર જ છે, વાત છે બીજી બાઈકની કાઢ નાખ્યા. તો હાલો આપણે લણીએ ઘડીક મારો ભાઈ. મેં મારા બા લણે છે. તો તો ફાઇનલી મિત્રો નવો દિવસ ઉગી જશે મારો ભાઈ. આપણે એને વાગી જશે દસ મારો ભાઈ. આ તમને અવાજ સંભળાતો છે મારો ભાઈ, મહેમાન આવેલા આમાં મહેમાન બેઠા મારો ભાઈ. જો કેટલો અવાજ કરે બરો મારો ભાઈ, તું અહીંયા અવાજ કરો મારે બહુ દેશ ચડે, બહુ એટલે બહુ. ને મારો
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તડકો ગજબનો હોય ને મારા બહાર બધા ગયેલા લણવા. વાગી ગયા દસ મારો ભાઈ. સાઈ પી લીધો આપણે. અહીંયા તો આપણે લણવાનું કાંઈક બસ ચાલુ હોય તો આ એક ઠેલી ભરેલી પડી મારો ભાઈ. તો એક ઠેલી એક ઠેલી અહીંયા આપણે મારો ભાઈ ઠેલી નહીં નાખતા, આપણે નાખી ડાયરેક્ટ તાપડા મારો ભાઈ. તાપડામાં ડાયરેક્ટ ફેંકવે, ડુંડા લાગ્યા આમ ડાયરેક્ટ ફેંકવો, ડાયરેક્ટ એમ જ જાય ને ઠેલીમાં મોટી હાંકડું અંદર જાય નહીં. તો પછી આપણે લીધું તાપડું મસ્ત મજાનું પાછી બે બાજુ નાખતા જવાના આની અંદર. અહીંયા મારા બા ને મારા ભાભીને બધા લણે તો મારા બા બે જાય ઠાકી જેવું લાગે, મારા ભાભીને ઠેકા
એ ભાઈ તડકો લાગે ભાઈ બહુ, આ બાજરી ખાવાની છે ને ભાઈ હેલી ને ઓ ભાઈ બાજરાનો રોટલો બહુ ભાવે, પણ આ લણવાનું ને વાઢવાનું ને બહુ બળ પડે.
તેડકો મારો ભાઈ
બળ એટલે બહુ હજી તો આમાં હલરમાં કાઢશે તે તો બહુ તડકો લાગશે, બકી કરશે.
બસ ભાઈ હલરમાં કાઢવાને ભાઈ તો એટલું આ બાજુ લણવાનું બાકી છે ને ઓલી બાજુથી થોડુંક બાકી છે ને એટલું વસાળે લણાઈ ગયું, ઓલી એટલી વાઢવાની બાકી છે. આપણે હવે ને લણવા મળીએ તેડકાના. મારા ભાભીને તેડકો લાગતો જ નહીં કઈ જરીએ.
એ તો લાડવા ખાઈને આવ્યા એને થોડો તડકો લાગે એમ કે હાથમાં મહેંદી ને મહેંદી ને ગઈ ને એને બાજરીમાં જો આમ મારે હાથે મહેંદી લીધી, આ જયંતિભાઈ મહેંદી લઈ દીધી.
હવે એ ભાઈ લાડવા ખાઈને આવે એટલે એને તેડકો ન લાગે. આમ જો હવે તો હાથમાં મહેંદી છે તો.
જો
Yeah, boy.
Jayantibhai બહુ મહેંદી હારી આવડે હો.
હા ભાઈ આપણે લીધી મારો ભાઈ, તો બગડી કુકડું મુકડું મારું આપણે લીધી તો મારો ભાઈ. તમારો કોકને લેવી કેતો મારો ભાઈ, આપણે લઈ દેવો મારો ભાઈ, જેવી તેવી આવડે, બહુ નહીં આવડતી ખાસ, એ કોક કે એમ લેવાની આપણે. એમ તો તડકો એટલો ને મારો ભાઈ માથું તપી દે, વાળે તપી દે મારો ભાઈ. ટોપી છે પણ એટલે એટલું આગળ જ છાંયો આવું, એટલે એટલું જ છાંયો આવે, બાકી વાળ બાળ તપે, બાકી મજા આવે મારો ભાઈ. ગરમી થાય પણ શું કરવું એ મારો ભાઈ. ફાઇનલી મિત્રો આપણે લીધે ગાડી મારો ભાઈ, જો કેમ એ બાકી તો મોટી બધી ગાડી મારો ભાઈ ખળી છે અહીંયા. કેમ કે એને મારો ભાઈ ગાડી માથે વેવી જ પડે મારો ભાઈ, વેવા બેને તો હાલે નહીં મારો ભાઈ. તો આપણે વેહીને ખળી હું દેખાડું તમને ઘડીએ. સારું કે મારો ભાઈ મીડિયમ મીડિયમ તડકો મારો ભાઈ ગજબ ને બીજું કાંઈ નહીં. અહીં ખળી છે તો આપણે નાખી દઈએ, પેટ દેખાય નહીં, નાખી દઈએ તો અહીં કેમ એ છોડી નાખીએ આપણે હવે. હા છૂટી ગઈ ભાઈ, ઠલવી નાખીએ હવે. હા ઠલવાઈ ગઈ ભાઈ, તો ઠલવાઈ ગઈ મારો મસ્ત મજાની એવડી એમથી કળી કરી દો તમે. દાંતરડું લીધો મારો ભાઈ, વાગી જશે હાના ત્રણ ચાર મારો ભાઈ. તેડકો મારો ભાઈ ગજબ ને આપણે શર્ટ બદલાઈ લીધો મારો ભાઈ. કેમ કે ને કાળો શર્ટ પહેરો ને તેડકો ઓછો લાગે એમ કે બધા, હું આપણે નહીં કહેતા, બધા એમ કે આ કેવડી મોટી ગાંઠ મારો ભાઈ ઉપડશે તો નહીં, ત્રણ ચાર ગાંઠિયો છે ઉપડશે નહીં. જો આ એટલી લણવાની બાકી છે, બાકી ઓલી બાજુની બધી લણી નાખી આપણે મસ્ત મજાની ને એટલી બાકી છે, કેટલા કર્યા ખબર નહીં, હશે દસ બાર. અમે તો આ આપણું દાંતરડું, દાંતરડું આ ઠેલી અમારો ભાઈ, આ દાંતરડું દાંતરડું કે મેં બાકી મસ્ત કે. હવે મિત્રો એને મારો ભાઈ અમે તો લણીએ છીએ મારો ભાઈ, પહેલાં એને વાઢી નાખીએ પછી આવી રીતે લણવાની હોય મારો ભાઈ. તમે કેમ લણો કોમેન્ટમાં કહેતો મારો ભાઈ. ડાયરેક્ટ ઉભે ઉભે લણી ગયો કે પછી આમ વાઢીને લણો? આવી રીતે લણવાની તો મસ્ત મજાની યાર મજા આવે મારો ભાઈ. હવે ડુંડા તો મારો ભાઈ છે કે ભાઈ મસ્ત એમ મારો ભાઈ, જો આમ મસ્ત મજાની આમ દાણા કંઈક છે મીડિયમ મીડિયમ મારો ભાઈ. એ ભાઈ હા એને મિત્રો આ ઠેલી હેલો ઠેલીમાં નાખીએ આપણે, ઠેલીમાં નાખીએ મારો ભાઈ. મારા પપ્પા મારા મમ્મી ને બધા તાપડું રાખે. આપણે તાપડા બાપડા ન મજા મારો ભાઈ, આપણે તો ઠેલીમાં મજા આવે, તાપડામાં થોડી મજા મારો ભાઈ. વાટ તો આવડે નહીં મારો ભાઈ, ડુંડા કાપતા આવડે નહીં તો લાગે વાર. આપણે ને આવી રીતે થેલીમાં નાખી દઈ, બે ડુંડા થાય એટલે આમ નાખી દેવાનું મારો ભાઈ. હું આ લાગે મારો ભાઈ કડે પા હાથનો ફાં ઓગી આમાં કેવો લાળો હોય પડો.
હેલો હેલો મિત્રો, આપણે આવી જશું કબૂતરા ઉડાડવા. આ બાજરી ખાઈ જાય એટલે આપણે કબૂતરા તો ઉડાડવા જ પડે. એટલે આપણે આવી જશું કબૂતરા ઉડાડવા. એટલે એક એક કબૂતરું બેહેલું તો નહોતું, તો આપણે ઉડાડવા તો પડે જ તી. આવે તો ઉડાડવાના એમ ને બેહવાનું એમ. તો મિત્રો આપણને લાગતું નથી કે પારેવડા આવશે, એટલે આપણે વિચાર સાંયે. લીમડો કેવડો મોટો છે તે જોવા આમ સાંયે. હું કુલદીપભાઈ વિચારવા સવી. હા કુલદીપભાઈ, હું
મિત્રો મને આ આનો વિચાર થાય કે આ કાંટા ખૂતી ગયો તો શું થાય?
अबे साले,
બોડીના તો કાંટા બે જ જાય ને મિત્રો.
ખૂતાડીને જોવું ભાઈ આને.
बड़ा हरामी हो बेटा।
મિત્રો આપણે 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 ખૂતાડવાના નહીં. હા મિત્રો,
ઓય બાપા મિત્રો આમ જોવો તો કેટલું બળે, આ કાંટો હાસુ વાગી ગયો.
મિત્રો આપણને બીજાને બગ બીજાને ખૂતાડવા જાય ને પોતાને જ ખૂતી ગયો. જોવો તો
अच्छा।
આમ જો મિત્રો કેટલો કાંટો ખૂતી ગયો.
જો દેખાતું નહીં હોય તમને.
તો મિત્રો આમ જો તો હા વાળો હાથ હાથમાં વાગી ગયો કાંટો, કેવો બળે બોલો, કેવો વાગી ગયો તમને.
બોલ
મિત્રો કોમેન્ટમાં કહેજો કે હાસુ કાંટો વાગી ગયો છે કે ઘડીક તમને કેવું કે આ કાંટો એનો વાગ્યો અમને. મિત્રો આ કાંટો હે ને, અમે આ કાંટો વાગ્યો નથી પણ આ હે ને મિત્રો આપણે તો આને નકરા કર્યા. જો આ પડીને તો આમાંથી હું નીકળીને તમને દેખાડું. યે મિત્રો આમ જો આના હાથ બગાડવા છે. મિત્રો આ ધૂળેટીમાં કેમ આવું જો, ઓય બાપા કાંટો કલર થઈ ગયો મિત્રો. થઈ ગયા.
હવે ઘરે ને આ કાંઈ ના કાંઈ પારવડા બરવડા આવતા નહોતા એટલે આપણે આવી ગયા હવે ઘરે. જુઓ તમે હવે મારા કાકાની કાંઈ બાજરી લણે છે ને બતાવી દીધી.
ફાઇનલી મિત્રો સાડા છ વાગી જશે, સાડા છ સાંજના મારો ભાઈ. ને એને આપણે ચા પીવા જઈએ મારો ભાઈ. એટલે બે ત્રણ કેરા હે મારો ભાઈ, પાંચસો કે પાંચસો તો મારો ભાઈ બે હાથમાં આવ્યો તો તમને દેખાય મારો ભાઈ. અને મિત્રો આપણે ચા પી લઈને મારો ભાઈ ભૂખ એટલે લાગી યાર ને હે બાજરો ખાઈ, બાજરો બાજરી એક બાજરો બાજરી છે મારો એને દાણા લઈને આપણે ખાધા મારો ભાઈ, બહુ મીઠી છે મારો ભાઈ. ભૂખ લાગે ને એટલે મીઠી લાગે, બાકી મીઠી બીઠી ન લાગે.
હવે મિત્રો એને આ છે હેવ મારો ભાઈ, આ મોરસ ઘટી એવું લાગે મારે ભાઈ ડબરી લઈને આવ્યો તો.
આ મોરસ ઘટીભાઈ ને આ અત્યારે વાગ્યા છે આગળ સાત વાગી ને ભૂખ લાગી, એટલી ભૂખ લાગી ને કે એટલી હવે એકલો ખાઈ જાવ એમ એટલી ભૂખ લાગી. બોલો, આ બાજરી લણતા હતી, ડુંડા માલી બાજરી પાડી પાડીને ખાતા. હા,
હવે તમારો ભાઈ મોરસ નાખી બસ પહેલા ગેળું થઈ જાય ભાઈ, કેટલી બધી નાખી દીધી તો તમારો ભાઈ.
હું મારો પાણામાં એક છે મારો
તો ડબરીમાં થોડીક જ છે મારો ભાઈ, લાવી દો મોરસ એ ખૂટી ગયો મારો ભાઈ. તો એને આપણે હેવ લઈ લઈએ આમ વાટકામાં તો આમ પેલા મિક્સ કરી નાખીએ મારો ભાઈ ને હજી મોળી લાગશે ભાઈ. લઈ લઈએ વાટકામાં તો
બપ્પાને આપી.
હાલું લઈ લો મિત્રો પેલા. ફાઇનલી મિત્રો આપણે લીધી તો મસ્ત મજાની હવે એને ખાઈ લઈએ પેલા. તો હવે ને મિત્રો આપણે પા મારો ભાઈ લણવા મળીએ ને અહીં તાર મારો ભાઈ પગ ઊંચો કરીને જઈએ એમ ઘડીક લણીને પછી વૈયા જઈએ. તો વિડીયો પૂરો કરીએ. ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દો મારો ભાઈ. આવનો વિડીયો જોવા માટે મળી નવા વ્લોગમાં કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.